રક્તદાન કેમ્પ ચાલુ છે.
બધાને જય શ્રી વિશ્વકર્મા.
કિશોરભાઈએ કીધું ને કે રક્તદાનનો પોતાનો શોખનો વિષય છે, એમ રક્તદાન કેમ્પ ચાલુ છે.
આજે ગુર્જર સુતાર જ્ઞાતિ દ્વારા વિશ્વકર્મા જયંતિ મહોત્સવ ઉજવવામાં આવ્યો.
એટલે હું આપ સૌને પુનઃ અપીલ કરું છું કે આપ સૌ પણ રક્તદાનની અંદર જોડાશો.
તેમાં અનેકવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે.
રક્તદાન કેમ્પ ચાલુ જ છે, હજી પણ ત્યાં આપ જઈ અને રક્તદાન કરી શકો છો.
આજે બાર બાર સમૂહ લગ્ન બાર સમૂહ લગ્ન બાર જણાના કર્યા, તેમજ વિશાળ ભોજન સમારંભનું પણ આયોજન કરવામાં આવ્યું.
રક્તદાનમાં આપ સૌને જોડાવા માટે ખાસ વિનંતી. આપણે આગળ વધીએ તો લંડનથી ભાનુમતીબેન વઢવાણા, પ્રતિભાબેન પોપટ, રીટાબેન દાસાણી, ચંદ્રિકાબેન હાથી અને મુકેશભાઈ ભાલારા કે જેઓ દાતાશ્રી છે, એમને વિનંતી કરું કે મંચ ઉપર પધારો.
તે ઉપરાંત વિશ્વકર્મા મંદિરે આજે આરતી દરમિયાન રક્તદાન કેમ્પ તેમજ આપણે જે મહાપ્રસાદનું આયોજન કર્યું છે ત્યાં પણ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
અમે ખાલી આપનું કેસ દ્વારા સ્વાગત અને અભિવાદન કરવા માંગીએ છીએ. પધારો,
બધાને વિશ્વકર્મા જયંતિ નિમિત્તે શુભેચ્છા. આપને નવાઈ લાગશે કે અત્યારે લગભગ બાર હજાર માણસો મહાપ્રસાદ લઈ રહ્યા છે, તેવું મોટું રસોડાનું આયોજન પણ કર્યું છે.
પધારો, પધારો, પધારો.
બધાને અમારી ગુર્જર સુતાર જ્ઞાતિ વતી જય વિશ્વકર્મા. દર વર્ષે અમારી જ્ઞાતિ દ્વારા સમૂહ લગ્ન તો થાય છે. અત્યાર સુધીમાં જે કાંઈ અમારી જે કારોબારી કમિટી છે એમાં અમે એકસો ને ત્યાસી સમૂહ લગ્ન કરેલા છે, એટલે કે નવ દંપતીને આપણે લગ્ન કરાવી આપ્યા છે.
રસિકભાઈ કદરોચિયા ને વિનંતી કરું કે સન્માન કેસ માટે પધારશો આગળ. સન્માનથી કેસ કરવા માટે, કેસથી સન્માન કરવા માટે આગળ પધારશો. સાથે પ્રતિકભાઈને વિનંતી કરું કે આપ જોડાશો. પ્રતિકભાઈ કાકોતરા, આપને વિનંતી કરું કે આપ સાથે જોડાશો.
આ વર્ષે આપણે બાર દંપતી નવ દંપતીના સમૂહ લગ્નમાં સમાવેશ. તમને સાંભળીને નવાઈ લાગશે કે અમારી અગિયારસો જણાની યુવા ટીમ છે, જે અલગ અલગ કાર્યક્ષેત્રે સંકળાયેલી છે.
શ્રી હિતેશભાઈ ભાલેરા અને વિપુલભાઈ ભાલેરા દાતાશ્રી છે, એમનું પણ સ્વાગત કરીએ છીએ અને પ્રમુખશ્રી દીપકસિંહને વિનંતી કરું એમનું પણ કેસ દ્વારા સ્વાગત અને સન્માન કરશો.
આખું એક રસોડા રસોડાની ટીમ છે, જેમાં બસો ને સિત્તેર છોકરાઓ છે. તેવી રીતના સમૂહ લગ્ન આયોજન છે. રક્ત રક્તદાન કેમ્પ છે એ અમારા પંચાસરા પરિવાર સંભાળે છે, મંદિર તેમજ અહીંયા. અત્યાર સુધીમાં મંદિરે એકસો ને ત્રીસ બોટલ તેમજ અહીંયા જે શાસ્ત્રી મેદાનમાં જે આયોજન છે ત્યાં લગભગ સવા બસો બોટલનું કલેક્શન થયેલું. અમારું મધર બ્લડ ગ્રુપ કરીને પહેલેથી હતું જ, જે બહુ નાના પાયે હતું. પછી રસિકભાઈને વિચાર આવ્યો કે આપણે જ્ઞાતિમાં પણ આ જ્ઞાતિ લેવલ આ કરીએ તો જ્ઞાતિના બધા લોકોને જ્યારે બ્લડ જરૂર પડે ત્યારે એ પણ ફાયદો થાય અને અનેક લોકોના જીવ પણ બચાવી શકાય. કારણ કે જ્યારે મહા સંમેલન થતું હોય ત્યારે લોહી ઝાઝું એકત્ર થાય, બ્લડ આપણે એકત્ર કરવું તો, અને બધાએ અપીલ કરી તો એ પ્રમાણે બધા અમને આપે છે. એ ઉપરાંત અમારે જ્યારે જ્ઞાતિમાં જરૂર પડે છે કોઈને બ્લડ, ત્યારે ઇમિડિયેટ ચોવીસ કલાકમાં મંદિરે ફોન કરે એટલે એ લોકોને સર્વિસ પૂરી પાડી દઈએ.
નિકેશભાઈ ભાલેરા અને વિપુલભાઈ ભાલેરા, એમનું પણ કેસ દ્વારા સ્વાગત સન્માન કરવા વિનંતી. પ્રમુખશ્રી અને
આવતા વર્ષે તો આ જ રીતના આયોજન થશે, પણ મારે એક ખાસ ખુશી ખબર તમારા માધ્યમથી આપવાના કે ગુર્જર સુતાર જ્ઞાતિએ ખોખરદર એટલે કે નવો રિંગ રોડ જે બીજો નીકળ્યો છે ત્યાં અમે બે અઢી એકર જગ્યા વાડી માટે થઈને લઈ લીધી છે અને તેની અત્યારે બધી પૈસા, એટલે જે દાતાઓ છે ત્યાંથી પૈસાનું કલેક્શન કરી અને લગભગ છ મહિનામાં અમે જમીન પરચેસ કરી લેવાના છે.
ખૂબ આભાર પ્રમુખ શ્રી અને મંત્રીશ્રીનો.
બધું દાતા થ્રુ જ થઈ જશે. અમારી અમારી રસિકભાઈની ટીમ અને કારોબારી સમિતિમાં બધા લોકોને વિશ્વાસ છે. અમારે ખાલી એક પહેલ નાખીને તો લગભગ એંસી ટકા જેવું દાતાઓ દ્વારા કલેક્શન પૂરું કરી દીધું.
ધન્યવાદ. ત્યારબાદ આગળ વધીએ.